બોટાદ પ્રભારી મંત્રીશ્રીના વરદ હસ્તે શ્રી કે.જી. સુતરીયા પે.સે. શાળામાં નવી ભૌતિક સુવિધાઓનું લોકાર્પણ. અંદાજિત 1 કરોડ 92 લાખના ખર્ચે 12 નવા વર્ગખંડોનું નિર્માણ તેમજ 23 લાખના રિપેરિંગ કામો સહિત કુલ 2 કરોડ 15 લાખના કામો થયા. બોટાદ જિલ્લાના જાળીલા ગામે આવેલ શ્રી કે.જી. સુતરીયા પ્રાથમિક શાળા પેસેમાં સ્કૂલ ઓફ એક્સેલન્સ યોજના અંતર્ગત નિર્મિત નવી ભૌતિક સુવિધાઓનું લોકાર્પણ બોટાદના પ્રભારી મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાના વરદ હસ્તે ગૌરવપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. અંદાજિત 1 કરોડ 92 લાખના ખર્ચે 12 નવા વર્ગખંડો તથા 23 લાખના રિપેરિંગ કામો સહિત કુલ 2 કરોડ 15 લાખના વિકાસ કાર્યો પૂર્ણ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પ્રભારી મંત્રીએ જણાવ્યું કે ગુણવત્તાસભર શિક્ષણ સાથે આધુનિક ભૌતિક સુવિધાઓ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જરૂરી છે અને સરકાર ગ્રામ્ય વિસ્તારોના બાળકોને પણ શ્રેષ્ઠ તકો પૂરી પાડી રહી છે. તેમણે દાતાશ્રીઓના યોગદાનને સરાહ્યું તથા વિદ્યાર્થીઓ, માતાપિતા અને શિક્ષકોને શિક્ષણ પ્રત્યે વધુ સક્રિય બનવા અપીલ કરી હતી.